રાજકોટના ધોરાજીના જૂનાગઢ રોડ પર ઓવરબ્રિજના કામના પગલે ડાયવર્ઝન કઢાતા વાહન ચાલકોને હાલાકી, હિત સમિતિનું આંદોલન. જૂનાગઢ રોડથી ધોરાજી તરફ થવા માટે બનાવેલ રોડ ખખડધજ હાલતમાં હોય વાહનમાં ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોરાજીમાં જૂનાગઢ રોડ પર આવેલ રેલવે ફાટક મુક્ત કરવા માટે સરકારી ઓવરબ્રિજનું કામ કરવામાં આવેલ છે અને આ જૂનાગઢ રોડ પર રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજની કામગીરી લઈને ડાયવર્ઝન અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવેલ, પરંતુ રોડના કારણે મુશ્કેલીઓ ઊભી થવાથી આજ રોજ હિત સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં બોર્ડ બેનરો સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
વિલાસબેન કાંતિભાઈ વઘાસિયા, જુનાગઢ રોડ.
બેન, આજે બ્રિજ બની રહ્યો, શું કહેશો, કેવી તકલીફ પડે?
બહુ જ તકલીફ પડે છે.
શું કહેશો,
બ્રિજ બન્યો પણ સારું છે, પણ અમને શ્વાસ માટે બહુ હાનિકારક છે. બધા બીમાર પડી છે અને દરવાજા કે બારી બારણા આમ ખોલી શકતા નથી. બાળકોને બહુ જ હેરાન થાય છે.
શું કારણ બેન દરવાજો ખોલવા?
દરવાજા કે ખોલી શકતા નથી ધૂળને હિસાબે.
શું કારણ શું છે?
ધૂળ એટલી ઉડે છે. કાચા રસ્તા છે. ઓવરબ્રિજ બન્યો પણ સારું છે, પણ પાકા રસ્તાની જરૂર છે. આ કે દિવસ પૂરું થાય? ચોમાસામાં શું હાલત થાય? હા.
મારું નામ દિનેશભાઈ કુવાડ, જમનાવડ ખેડૂત. આજે આ અમે જે રસ્તા રોકો ચક્કાજામ કરવાનું આયોજન કરેલું છે તેમાં જુનાગઢ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી લોકોને અને ખેડૂતોને, જે કારખાનાવાળા છે એને પારાવાર બહુ જ મુશ્કેલી થાય છે. ખેડૂતોનો આજે લગભગ પચાસેક ખેડૂતો કે જે આ કેનાલ રસ્તે આવેલા છે તેને જે ડાયવર્ઝન આપેલું છે તેના ચારસો વીઘાનો પાક લગભગ બધો બધો નાશ થઈ ગયો છે. એટલે બધા ખેડૂતોને અને આ જે કારખાનાવાળા છે એને ડાયવર્ઝન માટે બહુ જ મુશ્કેલી પડે છે. કારખાને જવામાં લોડિંગ વાહનો માટે, માલ લોડિંગ અનલોડિંગ માટે બહુ જ મુશ્કેલી પડે છે. એટલા માટે જે કેનાલવાળો રસ્તો ડાયવર્ઝન તરીકે આપેલો તેને વહેલામાં વહેલી તકે પાકો રસ્તો બનાવી આપે એવી અમારી માગણી છે.
શું કહેશો, કેવી મુશ્કેલી સામનો કરવો પડે?
મુશ્કેલીમાં અવારનવાર વાહનોનો ટ્રાફિક જામ થાય છે. સિંગલ પટ્ટી રોડ છે તો તેના માટે સામે સામે વાહનો થઈ જાય તો પારાવાર બધા વાહનો બબે કલાકે પણ એ દસ મિનિટનો રસ્તો બે કલાકે પણ પાર નથી કરી શકતા.
શું કહેશો, આજે શું કર્યું?
આજે અમે આ લોકો બધા કારખાનાવાળા ખેડૂતો બધાએ થઈને ચક્કાજામ કરેલું છે રસ્તા રોકોનું, કે વહેલામાં વહેલી તકે સરકારશ્રીને એટલી અમારી વિનંતી છે કે પાકો રસ્તો કરી આપે.
આજ રોજ હિત સમિતિ દ્વારા ધોરાજીમાં રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. આ આંદોલનમાં કેનાલ ખાતા રોડને ખાતે રહેતા ખેડૂતો, પીપરવાડી અને આનંદનગરના રહેતા રહેવાસીઓ તથા અમારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકોને જે મુશ્કેલી પડે છે તેના નિવારણ માટે અમે આ રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. અને મુખ્ય માગણી એ છે કે જે કેનાલવાળો રોડ છે તે સર્વિસ રોડ પાકો રોડ બનાવે અને કેનાલવાળો રોડ પાકો બનાવી અને જે બ્રિજવાળો છે એમાં પાકો સર્વિસ રોડ બનાવે અને વિકલ્પ એક ફાટકની વ્યવસ્થા કરે. આવી નાની અમારી સરકારશ્રી પાસે માગણી છે, જેનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.
તો તમારી માંગ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે, આગળનો જલ્દ કાર્યક્રમ શું છે?
જો આ આંદોલનથી અમે સરકારશ્રીને, તંત્રશ્રીને જગાડવા માગીએ છીએ, છતાં પણ જો તંત્ર જાગીને અમારી માગણી, હિત સમિતિની માગણી સ્વીકારવામાં નહીં આવે તો નેક્સ્ટ કાર્યક્રમ હિત સમિતિનો આનાથી પણ જલદ, ગાંધીજી માર્ગે આનાથી પણ જલદ કાર્યક્રમ આપવામાં આવશે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજ રોજ લોક હિતરક્ષક સમિતિ દ્વારા રોડ રસ્તા બંધનું આંદોલન કરવામાં આવ્યું છે અને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. નું મુખ્ય કારણ જુનાગઢ રોડ ઉપર બનતો ઓવરબ્રિજ છે. આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, ત્યારે બાજુમાં જે સર્વિસ રોડ આપવો જોઈએ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી, જેને કારણે હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ આંદોલનને ધોરાજી શહેર કોંગ્રેસ વતી હું સમર્થન આપું છું અને આગામી બે કે ત્રણ દિવસની અંદર આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનો કરી ધોરાજી બંધ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.